પરોપકારાય સતામ વિભૂતય. પરોપકારને માટે હંમેશા સંત હોય છે. સત્તા, સંપત્તિને પ્રોપર્ટી માટે પાછળ દોડતો હોય તો હું તો એમ કહું એ સંત જ ના કહેવાય.
અમદાવાદ શહેરની અંદર 50 કરોડના એક આશ્રમને લઈને છેલ્લા 2 દિવસથી હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે અને આ હાઈ વોલ્ટેજ ડ્રામાની વચ્ચે વિવાદિત ઋષિ ભારતી બાપુનું રાજકીય કનેક્શન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું પ્રદીપ કચિયા. અમદાવાદની અંદર છેલ્લા 2 દિવસથી ભારતી આશ્રમને લઈને વિવાદ ચાલી રહ્યો છે. જુનાગઢ સ્થિત ભારતી આશ્રમની અંદર આવતો સરખેજનો આ ભારતી આશ્રમ જે છે કે જે છેલ્લા 2 દિવસથી એટલા માટે વિવાદમાં આવ્યો છે કેમ કે ભારતી આશ્રમના ગાદીપતિ હરિહરાનંદ ભારતી એ અમદાવાદ ખાતે આવેલા ભારતી આશ્રમમાં આવીને બાઉન્સરો સાથે કબજો કર્યો છે. જ્યારે ભારતી આશ્રમના સંસ્થાપક ભારતી બાપુ બ્રહ્મલીન થયા ત્યારે તેમના શિષ્ય હરિહરાનંદ બાપુને ગાદીપતિ બનાવવામાં આવ્યા હતા અને ત્યારબાદથી આ હાઈ વોલ્ટેજ ડ્રામાની છેલ્લા 3 વર્ષથી શરૂઆત થઈ ચૂકી હતી. ઋષિ ભારતી બાપુએ સરખેજ ભારતી આશ્રમ ખાતે બેઠા હતા. અગાઉ પણ આ ભારતી આશ્રમને લઈને અનેક વખત વિવાદ થઈ ચૂક્યો છે. વધુ એક વખત જ્યારે વિવાદ થયો છે ત્યારે વિવાદની વચ્ચે ઋષિ ભારતી બાપુનું રાજકીય કનેક્શન સામે આવ્યું છે. વાત એ પણ સામે આવી રહી છે કે ઋષિ ભારતી બાપુએ વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીની અંદર બોટાદ જિલ્લાની એક બેઠક માટે ટિકિટ પણ માંગી હતી, પરંતુ તેમને ટિકિટ ના મળતા તેમણે અપક્ષની અંદરથી દાવેદારી નોંધાવી એ પણ એક માહિતી સામે આવી રહી છે. જ્યારે ઋષિ ભારતી બાપુએ અપક્ષની અંદરથી દાવેદારી નોંધાવી ત્યારે એક મોટો હાઈ વોલ્ટેજ ડ્રામા એ વખતે પણ શરૂ થયો હતો અને રાજકીય નેતાઓની સાઠગાંઠ અને તેમની સાથે મુલાકાત કરી અને તેમને સમજાવ્યા, ત્યારબાદ તેમને પોતાનું ફોર્મ પરત ખેંચ્યું હતું. ઋષિ ભારતી બાપુ વર્ષ 2022ની અંદર જ્યારે ફોર્મ ભર્યું ત્યારબાદથી તેમનું રાજકીય કનેક્શન એક બાદ એક ધીમે ધીમે વધી રહ્યું હતું. આમ તો બાપુ અવારનવાર કહેતા હોય છે કે સંતો એટલે કોણ? તો જેને સંસારનો ત્યાગ કર્યો છે, જેને મોહમાયાનો ત્યાગ કર્યો છે, સંત એટલે પરોપકારી. આવા શબ્દો ઋષિ ભારતી બાપુ વાપરતા હોય છે. પરંતુ એ જ ઋષિ ભારતી બાપુનું આ રાજકીય કનેક્શન છે. ભારતીય જનતા પાર્ટીના મોટા દિગ્ગજ નેતાઓ હોય કે મુખ્યમંત્રી હોય, એ તમામ સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે પણ ઋષિ ભારતી બાપુના ફૂટા છે. વધુમાં આપ એ પણ માહિતી આપને આપવી છે કે ઋષિ ભારતી બાપુનું ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો ઠીક, પરંતુ કેન્દ્રીય નેતાઓ સાથે પણ ઋષિ ભારતી બાપુના ફોટા છે અને એક રાજકીય કનેક્શન ધરાવે છે. જો સંત બન્યા છે તો એ પરોપકારી માટે, એ સંસારનો ત્યાગ કરી, એ મોહમાયાનો ત્યાગ કરી અને સંત બન્યા છે, તો રાજકારણ કેમ? જો તમને પણ લાગતું હોય કે સંતો એ પરોપકારી છે, સંતે મોહમાયા ત્યાગ કરીને સંત બન્યા છે, પરંતુ તેમને રાજકારણનો મોહ ના રાખવો જોઈએ, તો આપ પણ અમારા કોમેન્ટ બોક્સની અંદર આપની વાત રજૂ કરી શકો છો. આવા જ અવનવા વિડીયો જોવા માટે આપ જોતા રહો Newz Room. અમારી ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.